સુરતમાં એંસી હજારથી વધુ ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે સુરતમાં સૂર્યપુત્રી તાપી નદીમાં દુંદાળા દેવની પ્રતિમાનું અનોખી રીતે સ્થાપન કરાયું છે. સુરતમાં આ વખતે એંસી હજારથી વધુ ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું છે. ઘરે ઘરે ગણપતિ બાપા મોરિયાનો નાદ છવાયો છે. ગણેશોત્સવની સાર્વજનિક થઈ રહેલી ઉજવણીમાં લાખો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે. આલિશાન મંડપ, ડેકોરેટિવ લાઇટિંગ, થીમ બેઝ ઉજવણી સાથે સેવાકીય પ્રવૃત્તિઓ સુરત શહેરમાં થઈ રહી છે. ત્યારે બીજી તરફ સુરત શહેરના રાંદેર વિસ્તારના યુવાનોએ મહોલ્લાને બદલે તાપી નદીમાં તરતો મંડપ તૈયાર કરી ગણપતિ બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કર્યું છે. તરતી દીવાદાંડીની પ્રતિકૃતિ બનાવી તેમાં શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. લોકો દ્વારા સવાર સાંજ બોટમાં જઈ બાપ્પાની આરતી અને ધૂન કરવામાં આવી રહી છે. બાપ્પાની પ્રતિમાને આનંદ ચૌદસના દિવસે તાપી નદીમાંથી બહાર લાવી ઘર આંગણે વિસર્જન કરવામાં આવશે. આ અંગે વાત કરતા રાંદેર પાંચ પીપળા મહોલ્લાના સ્થાનિકે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર છમાં સુરત શહેર તાપીપુરમાં તબાહ થઈ ચૂક્યું હતું. સુરતીઓને તાપીપુરથી બચાવવા પાંચ પીપળા મહોલ્લાના શ્રી ગણેશ મંડળ દ્વારા વર્ષ બે હજાર સાતથી તાપી નદીમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. જોકે કોરોનાના બે વર્ષ દરમિયાન આ થઈ શક્યું નહોતું. જોકે ફરી મંડળના યુવાનો દ્વારા આ પરંપરા આગળ ધપાવવામાં આવી રહી છે. ગત વર્ષે બોટમાં મંડપ ઊભો કરી શ્રીજીની સ્થાપન કરવામાં આવ્યું હતું. આ વખતે ફાઇબર શીટ પર દીવાદાંડીના આકાર સ્વરૂપે મંડપ ડિઝાઇન કરવામાં આવ્યો છે. આ મંડપમાં બાપ્પાને બિરાજમાન કરવામાં આવ્યા છે અને મંડળના તમામ સભ્યો સવાર સાંજ બાપ્પાની આરાધના કરવા બોટમાં તાપી નદીની વચ્ચે જાય છે. દસ દિવસ દરમિયાન વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે.
મારું નામ મીનાક્ષીબેન મયંકભાઈ સારંગ છે અને હું પાંચપીપળા સ્ટ્રીટ રાંદેર વિસ્તારમાં રહીએ છીએ અમે. અને અમારા લોકો અહીંયા કિનારો છે ત્યાંથી બધા માછીમારી કરવા જાય છે. પણ બે હજાર છમાં જે મોટું પૂર આવ્યું હતું તે પછી અમે ગણપતિની સ્થાપના, ગણેશજીની સ્થાપના જે છે તે કરીએ છીએ હોડીની ઉપર, જે અમારી નાવડી છે એના પર. અને એના પર કરીએ પછી સાંજે સવારે આરતી કરવા પણ અમે હોડીમાં જ બેસીને જઈએ છીએ અને ગામ લોકો બધા ભેગા થાય છે અને આ ઉત્સવ સારી રીતે ઉજવે છે. અને હવે પરંપરા થઈ ગઈ છે, બે હજાર છથી કરીએ છીએ. તેમાં ખાલી કોરોના હતો તે તે દરમિયાન અમે બે વર્ષ નહીં કર્યું હતું, પણ હવે પાછું અમે કર્યું છે. અને આ વખતે છોકરાઓએ બહુ મહેનત કરીને આ દીવાદાંડી ઊભી કરી છે અને એમાં ગણપતિ બાપાની સ્થાપના કરી છે. અને ગણપતિ બાપાને એટલું કહેવાનું કે બધાને સહી સલામત રાખજો આપણા આખા સુરત શહેરને.
Bureau report, S twenty four news, Surat.